હલો.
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 હા, કોણ?
આશીષ બોલું.
આશીષ?
આશીષ વાંકાનેર.
ક્યાંથી?
વાંકાનેર. તમે કોણ? સુરેશભાઈ વાઘેલા બોલો?
હા.
સુરેશભાઈ વાઘેલા. મેં કીધું તમને જ ફોન કરતો તો તમારા નંબર આમાં નીકળ્યા. કીધું
બોલો.
મેં કીધું આ ઘરના નકાક દવાખાને લઈને આવ્યો તો સુરેશભાઈ,
હમ.
ઘરના દવાખાને કાંક સરકારી દવાખાને લઈને આવ્યો હતો ને,
હમ.
તો મેં કીધું હા એ કારણે બધા ભાઈ ભીખ માંગી માંગીને કાંક પૂરું પાડ્યું છે. મેં કીધું કાંક મેં કીધું કોઈ હવે છે નહીં, સુરેશભાઈ વાઘેલાનો એક નંબર છે, મેં ફોન કરી દઉં, કાંક મદદ થઈ જાય તો થોડી.
હું પણ મદદ છે એની?
હે?
એની મદદ?
હા, હે દવાખાનામાં કાંક બે એક હજાર રૂપિયા મારા જોતા હતા. કીધું મેં હવે
તમે સરકારી દવાખાને ગયા છો, શું કારણે ગયા છો ને તમે મને છે કઈ?
ડિલિવરીમાં
હમ.
ડિલિવરી સિઝેરિયન, મારા ઘરના પાસે અપંગ છે સમજ્યા, સિઝેરિયન દવાખાનું છે.
હમ.
દવાખાના હમણાં દવા દી છોકરી આજ બાર તેર દીની થઈ, છોકરી ધાવણી છે તો બાર તેર દિન થઈ ને તો એમાં પાછું ટાંકા રહ્યા ને બરાબર વૈરા નતા.
હમ. હમ.
ટાંકામાં પાછા પાસે બીજી ત્રણ ટાંકા લીધા એને, રોજ નતા વૈરા.
હમ. હમ.
દવાખાના અમારે હવ હવારા પૈસા તારા પૈસા પડતરીના છે દેલવાણીયા. તો મેં કીધું આ દવાખાને છે, મેં કીધું કોઈ અત્યારે બધાને મેં ફોન કર્યા, કોઈ પાસે કે રૂપિયો ઝેર ખાવાનું થઈ કે મને કે ઓલો કે મારી પાસે નથી, ઓલો કે મારી પાસે નથી.
હમ.
ડોક્ટર પાસે સરકારીમાં લઈ આવ્યો છો તો ડોક્ટર બહારની દવા લખીને દે, છોકરીના પાવડર ને દવા ને બધું લખીને દે.
હમ.
તો મેં કે ત્રણ ચાર દી પેલા મારી એક્ટિવા ભાંગીને વેચી લખીને તો પાંત્રીસો ની થઈ ભંગારમાં.
હમ.
કીધું સેલ અમે સુરેશભાઈ વાઘેલાને ફોન કરું, બધા કઈ મદદ કરે છે કરે છે કે.
ના ભાઈ, એવી આપણે મદદ કરતા નથી.
હા,
એવો પ્રશ્ન કોઈ છે જ નહીં ભાઈ, આપણે કે ભાઈ આવી રીતનો પ્રશ્ન છે તો તારે સિઝેરિયન કરાવ્યું હોય તો કાર્ડ ઉપર આખું બધું થતું હોય.
પણ એવું આમાં કેવું છે ખબર છે, એમાં મેં કાટ નથી કઢાવી, મારી મૂર્ખાઈ છે.
હમ.
એટલે આંગણવાડી બેન રહ્યા ને એ મને કીધું, આંગણવાડી બેન અમારા રેખાબેન છે આંગણવાડી, એને મને કીધું, મેં તમે કાટ નથી કઢાવી?
હમ.
મેં ના નથી કઢાવી. કે પાંચ લાખની સુવિધા થાત કે કાટ કઢાવી તો તમારા પૈસા પાકે કે હવે તો હવે તો કે તમારે સો સાત મહિને કે પૈસા આવે કે એ કે તમારે કાટ નવેસર કઢાવવું પડે, કે બેંકનું ખાતું ખોલાવવું પડે. એ રાતે આવ્યા અત્યારે પાછી રજા લેવાય લગભગ આવશે.
હમ. હમ. હમ.
આમાં એવું છે સમજ્યા. તો મેં કીધું હવે કોઈ છે નહીં, મારે હાવ ઉપાય હમણાં ચાર પાંચ દી પેલા પંદરસો રૂપિયા લીધા હતા ને, એ અત્યારે દવા દારૂમાં એમાં બધા વપરાતા જાય છે. અત્યારે મારા ઘરમાં કોઈ પાસે છે નહીં, તો એ અમને હજાર પંદરસોમાં કોઈ ના ન પાડે.
હમ. હમ. હમ.
મેં અત્યારે બધાને સવારમાં ઉઠીને બધાને ફોન કર્યા, મેં કીધું અત્યારે મારી પાસે રિક્ષામાં જવાના ભાડા પૈસા.
હમ. હમ.
અમે કીધું સુરેશભાઈ બધાની મદદ કરાવતા વોટ્સઅપમાં તમારા નંબર કાઢ્યા, તમારા ઘરના વચમાં તમને ફોન કર્યો હતો ને,
મને ખબર નહીં કઈ.
હા એ કાક ઓલા એના ભાઈના કજિયાનો ફોન કર્યો હતો કાંક. પછી અત્યારે મેં કીધું સુરેશભાઈ વાઘેલાને ફોન કરું, કીધું આપણે મદદ થઈ જાય તો કદાચ, કીધું હાલું.
આવો આવામાં સાથ દેશો ને સુરેશભાઈ, તમારું માતાજી કે ગાડું નહીં કરે. હું એ દેવી પૂજક કડેવાર છું, મારી અટક
કેવા છો?
કડેવાર,
એટલે
કડેવાર વાંકાનેર.
કડેવાર એટલે કઈ અટકમાં આવે?
દેવી પૂજક જ છે અમે, કડેવાર આપણે છ દેવી વાળા, ઉઘરેજી અને કડેવાર.
મોટા ભાઈ.
હા મોટા ભાઈ.
હમ હમ હમ. શું લેવાનું છે અત્યારે તમારે?
અત્યારે અમે તો પૈસા થઈ જાય ને તો કાકા કાક બહારની વસ્તુ મંગાવે છે ને કાક એટલા ટીકડી બીકડી ને પાછા દૂધના ડબ્બા ને એટલે મેં કીધું આ હું મેડિકલમાં કાંક સો દોઢસો રૂપિયાની ચા પાણી ને એવી રીતે કાંક મંગાયા રાખે ને હું ધક્કા ખાધા રાખું. ને હવે મારી પાસે અત્યારે રૂપિયા ખાલી ગીચામાં સો પડ્યા છે.
હમ
મારે હા એ પંદરસો દીધા હતા, ચાર દી એક પાંચ દી.
હમ.
આ તમે તો ઘડીએ ઘડીએ મારી પાસે ક્યાં માંગો કોકની પાસે. હવે ઘરમાં કોઈ પાસે છે નહીં અત્યારે, બધો ખર્ચો બિચારો એ માથે ઓઢે છે. હવે અત્યારે એની પાસે નથી લેકે તો એ દે આપને. છેલ્લે મારી એક્ટિવા હતી તો મેં ભંગારમાં વેચી લેખી ભાંગી. ચાલુ એક્ટિવા અમે ભંગારમાં વેચી પૈસા આવી.
છે. ઓલા ફોટા તમે મોકલેલા છે મારામાં?
હા છોકરીના
બૈરાના બે ફોટા છે.
છોકરીના છે ને એ જ ને.
હમ.
હા એ મારા ઘરના છે એ.
એ તમે મોકલાવેલા છે?
ના મારા ઘરના મોકલાય છે એ.
હમ
હું અમારા જ્યાં છોકરે જે અમારા ઓળખેતા હોય ને એટલે અમારે છ સાત વારે માન ઘરમાં સારું થયું છે, સમજ્યા?
હમ
લગ્ન કે અમારે છ સાત વારા થઈ ગયા અને મારા ઘરવાળા પાસે અપંગ છે.
હમ
તો અમારે આ બધું ઓળખાણની હિસાબે ઓળખાણ જ્યાં હોય ને ત્યાં બધે મેં ફોટા મોકલ્યા, અમારા ઘરના મોકલ્યા,
હમ
સ્ટેટસ ને ફોટા ને એવું બધું મોકલી. સાત આઠ વારે ભાઈ અમારા ઘરમાં સારું થયું છે. માતાજી પિતૃ એક કામ કાઢ્યા છે.
હમ. વાંધો નહીં, મેડિકલે જે જે વસ્તુ લેવાની હોય ને મેડિકલનું મને કહેજો, સ્કેનર મોકલજો, બરોબર?
કાંઈ વાંધો નહીં સુરેશભાઈ, આટલું દઈશું ને મારી દેવી તમને સોય દેવી. હા હા અભરે ભરાય છે ભાઈ.
અમે કોઈને ઓલી કરતા નથી, આ તો ડિલિવરીનો પ્રશ્ન છે અને તમે જે પ્રશ્ન કીધો એટલે, પણ તમે મેડિકલે જઈને કોઈ પણ દવા લેવાની હોય કે કોઈ પણ પ્રશ્ન હોય તો મને મેડિકલનો રિપોર્ટ અને મેડિકલના સ્કેનર મોકલજો એટલે હું કંઈક એડજસ્ટ કરાવીશ.
હમ હમ કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં. જો તમને ઉપાડો ખાલી વિડીયો કોલ કરો.
કાંઈ વાંધો નહીં, મારે વિડીયો કોલની જરૂર નથી.
એ હા
તમે મને અહીંયા મેડિકલે જઈને જે પણ લેવાનું હોય ને ત્યારે મને કહેજો.
કાંઈ વાંધો નહીં. ભલે હાલો, એટલો સાથ દેશો તો વધારે સારું. મેં કહું ભાઈ જય માતાજી સંજયભાઈ.